ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ ચિંતાજનક બની છે અને આને જ લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા તમામ જિલ્લાના પોલીસ વડાઓ, રેન્જ આઈજીઓને આદેશ કર્યા છે કે જેવા સામાજિક તત્વો હોય, જે ગુંડા તત્વો હોય તેમનો લિસ્ટ સો કલાકમાં તૈયાર કરો. આ પ્રકારનું નિવેદન ચર્ચામાં આવ્યા બાદ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરનારા લોકો જ ગુંડા તત્વો હોય, અસામાજિક તત્વો હોય તે પ્રકારના આરોપ કરતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે શંકરસિંહ વાઘેલા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આ દિવસોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને રાજ્યના પોલીસ વડા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. હવે અસામાજિક તત્વો હોય તેમના દિવસો ભરી દેવામાં આવશે, એટલે કે ગુંડાગીરી કરનારા લુખ્ખા તત્વો હોય તેમને હવે ચલાવી લેવામાં નહીં આવે, તે માટે રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા સખ્ત આદેશ કરવામાં આવ્યા છે. એમાં સો કલાકની અંદર આવા લુખ્ખા તત્વોનું લિસ્ટ છે તે બનાવવામાં આવે ને તેમને વીણી વીણીને પકડીને જેલ હવાલે કરવામાં આવે, જેના કારણે સુરક્ષા સલામતી માટે જે ગુજરાત વખણાય છે, ઓળખાય છે તે બની રહે. તે મામલાને લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay કમર કસી છે. તમામ જિલ્લાઓના પોલીસ વડા, રેન્જ આઈજીઓને આદેશ કર્યા છે. ત્યારે આને લઈને હવે રાજનીતિ પણ ગરમાઈ છે. આ મામલાને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં ગુજરાતના રાજકારણમાં પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટી ઝંપલાવા જઈ રહી છે. તેને લઈને શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે અમદાવાદમાં ચાર જેટલા પ્રમુખો છે તેમની નિમણૂક કરવામાં આવી. ત્યારબાદ જ્યારે કાયદા વ્યવસ્થાની બાબતો અંગે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
આજે અમદાવાદ શહેર પ્રજાસત્તાક કોનું પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન અમારા ડૉક્ટર સાહેબ અને દાદા મહારાજા રિદ્ધિરાજસિંહજીના વરદ હસ્તે અને રોહિતભાઈ પટેલનો પણ એમાં સાથ રહ્યો. એ ઉદ્ઘાટન કરીને અહીં લાયન્સ હોલમાં અમદાવાદ શહેરના કાર્યકર્તાઓનું નવા શહેરના પ્રમુખની પદગ્રહણ વિધિનું આયોજન હતું. એમાં અમારા બહુ સિનિયર આગેવાન, પૂર્વ કોર્પોરેટર એવા ભગવતીભાઈ પંચાલની વરણી કરવામાં આવી છે. એમની સાથે પૂર્વની જવાબદારી અમારા જગુજીભાઈ અને પશ્ચિમના પ્રમુખની જવાબદારી અમારા નાયકની જવાબદારી એમના માથે આપી છે. બાહુભાઈ પાનસેરિયા અમદાવાદ મહાનગરના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રહેશે અને અમારા દેસાઈ એ આ પાર્ટીના શહેરના ખજાનચી રહેશે.
લગભગ બહુ સારી રીતે ઘણા બધા નવા મિત્રો આજે જોડાયા છે આમાં, અને આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષનું એક ચક્રી શાસન, એની સામે જે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા યા કાયદાના વ્યવસ્થાના જે કંઈ પ્રોબ્લેમ છે એ બધાને ધ્યાનમાં રાખીને જે કંઈ કાર્યક્રમો આપવા પડે એ અને પ્રજાના વચ્ચે ઊભા રહેવા માટે જે કંઈ કરવું પડે, એટલે ત્રેવીસમી તારીખે સુરતમાં નવા કાર્યાલયનું ઉદ્ઘાટન અને નવા પ્રમુખની પદગ્રહણ વિધિ અને ચૌદમી એપ્રિલે કડીમાં આંબેડકર જયંતિનો કાર્યક્રમ, આટલું આયોજન કરેલું છે. એના અનુસંધાનમાં આપે કંઈ પૂછી શકો છો.
બાપુ બાપુ વસ્ત્રાલમાં જે ઘટના બની ત્યારબાદ DGPએ જે આદેશ કર્યો છે કે સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી, ગુજરાતમાં કયા પ્રકારની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે અને સરકારની જે કઈ
અહીં પોલીસ ખાતા યાદી યાદી તૈયાર કરવાની જરૂર નથી, અહીં બધું એમ જ છે. ભારતીય જનતા પાર્ટી જે લોકોને પ્રવેશ આપે છે ને વખારમાં નાખે છે ને એવા આગેવાનોના એમના કાર્યક્રમોનો ખાલી અભ્યાસ કરે તો કેવા ગુંડા તત્વોને તમે પાર્ટીનો ખેસ પહેરાવો યા ટોપી પહેરાવો એ જરા અભ્યાસ કરી લો. સૌથી વધારે આવા તત્વો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, એનો સર્વે કરે તો ક્યાંય બહાર જવાની જરૂર નથી. Okay, thank you.
પાર્ટીમાં આપણે પચાસ ટકા મહિલાઓને તમે ટિકિટ આપવાની વાત કરી.
હા, એ એ એ મતનો હું છું, જેટલી બહેનો વધારે આક્રમક રીતે હોય ને પ્રોપર હશે તો એમને વધારે વિધાનસભા બાકી બધામાં પચાસ ટકા કરતાં વધારે સીટો આપવાનું આયોજન છે. Thank you. ભલે, ઓકે.
આપે સાંભળ્યા આ હતા પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટીના સભ્ય શંકરસિંહ વાઘેલા, જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. તેમણે ગંભીર આરોપો ભારતીય જનતા પાર્ટી ઉપર જ કર્યા છે અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવનારા લોકો જ અસામાજિક તત્વો છે, ગુંડા તત્વો છે, જે અવારનવાર આ પ્રકારની પ્રવૃત્તિને અંજામ આપે છે, તેમનો લિસ્ટ તૈયાર કરવામાં આવે. શંકરસિંહ વાઘેલાના આ નિવેદનના કારણે ફરી એકવાર વિવાદ વકર્યો છે, અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.